નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભરના તાલુકામાં ગ્રામ્ય વિસ્તાર કે પછી તલાટી કમ મંત્રીઓ ગેરહાજરનો રિપોર્ટ વગર ફરતા ફરે. ભાભરમાં ગ્રામ્ય વિસ્તારની ઓફિસો સ્વચ્છતાનો અભાવ, તલાટી કમ મંત્રીઓ પ્રજાઓના કામ માટે તાલુકા કચેરી સુધી ધક્કા ખવડાવવામાં આવે છે. જે મીડિયાઓ, પ્રેસ not કે ચેનલો તાલુકામાં પીવાના પાણીનો અભાવ, પીવાના પાણી ગ્રામ્ય વિસ્તારમાં સમસ્યા છે, જે બધી કામો કાગળ પર હોય છે, જે તાલુકા ટીડીઓ નજરઅંદાજ કરી રહ્યા હોવાથી તલાટી કમ મંત્રીઓ બહેનોને ભાઈઓ ફરતા ફરે છે. ગ્રામ્ય વિસ્તારના ચેબુઆ કે પછી સતત 2 દિવસ સુધી રજા ઉપર, જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં પાણીની સમસ્યા, તલાટી કમ મંત્રી આવી સમસ્યા જે એમની કચેરીની જગ્યા ભર તાલુકા કચેરી ખાતે ધક્કા ખવડાવવામાં આવે છે. ગ્રામ્ય વિસ્તારોમાં કચેરીઓ પાસેથી દારૂની બોટલોનો સ્વચ્છતાનો અભાવ છે. લોકોમાં ચર્ચાનો વિષય ભ્રષ્ટાચાર વધુ દેખાય તેવું દેખાય છે. દારૂની બોટલો દેખાય છે, જે અવારનવાર મીડિયા પ્રેસના માધ્યમથી જાણકારી આપવામાં છતાં તપાસ કેમ નથી થતી? જે તલાટી કમ મંત્રીઓ મનમાનીને બેફામ વતન પર લગામ ક્યારે? જો ભાભર તાલુકાના મુખ્ય અધિકારી તપાસને કડક કાર્યવાહી ક્યારે? લોકોમાં ચર્ચાનો વિષય ભાભર તાલુકાના મુખ્ય અધિકારી એક્શનમાં. રિપોર્ટર યોગેશ જોશી, ભાભર.